આ વરસાદ ને વરસાદ બગડે, તબિયત બગડી ગઈ હવે. લે ટુંડા, એ ગોદડું લઈને આય.
લાયો. ડોહા ડોહા, તું મળી આવો મને સોર. કેવું તબિયત સારી હે?
ના, તબિયત નહીં હારી, વાતાવરણ બગડ્યું હોય, મારું શરીર બગડ્યું હવે.
હા, આખા બગડી જાય તો સારું. હવે તો હું તો છૂટો થઉં જિંદગીમાં હવે.
હું શું કહું,
બોલો, ફરમાવ. તમે ફરમાવતા રહ્યો, જે હોય ફરમાવતા રહ્યો.
મને ગોદડું ઓઢાડે, મને ગોદડું ઓઢાડે.
હવે લોબા તો ઉતારો ભાઈ, પગ આમ સીધા કરો થોડા.
અરે મારવા તારે મને.
તમને તો મારવા હું કઈ માંગુ, પણ હવે તમે જો સોરો યાર મને
અરે ભાઈ,
આ નિમાઈ નાખું. ભાઈ ભાઈ કરો
તબિયત બગડી જઈ મારી આ વાતાવરણની.
તો વાતાવરણ બગડે ને એટલે તબિયત બગડે જ. હવે તમારી ઉંમર થઈ, સમજી લ્યો.
હું કહું, મારે તો ભર પેલો ખાટલો લાવી અને આરામ કરે કર.
હા, એ મારા આરામ કરવા નહીં, આ મારા કોમ વાહમાં ભાઈબંધો જોડે જવાનું. હા,
અને દાડે શેતમ કોમ કરી, દાડા રાતે એવું કોમ કરવાનું તારે.
ઈ કોઈ નહીં, મારા વાહમાં પાવરા ટીચવા જવાનું, દોમો ટીચવા.
અને પાવા સીધે તો શાંતિ આરામ કર, ખાટલો લાવી.
એ અડધો કલાક બે આવું હું, મારા કોમ ભાઈબંધો જોડે જવું પડે કે ના જવું પડે? આખી જિંદગી કોમ કર કર કરવાનું યાર.
અને તારા ભાઈબંધો કોમ નહીં આવી, તું શાંતિ હોય બે.
તમે તો ભાઈબંધો બનાવ્યા નહીં, પણ અમારે નહીં બનાવવાના.
વાત કરી, તું શાંતિ બે આરામ કર.
વાત કરી, આખી જિંદગી વાતો જ કરી છે ને તમે.
બસ બસ, આખો દાડો શેતમ દોડવાનું, આખો દાડો પેલા બેસી રહેવાનું, ઘરે કે આરામ કરતો નહીં.
હારું, અરે મરતાય નહીં તો મને મિલતાય નહીં. મરો તો થોડા લાડવા બાડવા પાડીએ, ખવાય નહીં પણ દબા તો ખાઈ નાખો, ખુશ થઈ તો.
લાડવા નતા બનાવ્યા તારા?
મોહનથાળ પાડે તો મોહનથાળ.
હા
મીઠા લાવે તો ત્રણ ડબ્બા
હા હા.
ખાઈ ના રખાય તમારે? પેલી પડી કબાટમાં એરી
હું ખાઈ ખાઈને તબિયત બગડી હતા.
તો કોકડો બે ગયો ને ગળ્યું ખાવું હ.
હા, પોણી બોણી બાટલું ભરી મેલે.
એ તો ભરીને મેલ્યો બાટલો અને મારે જવાનું વાહમાં, બરોબર?
હા
એટલે મારે કોમ હોય થોડું, હું જતા આવું. બોઘા પાડતા નહીં તમે.
હા
કોઈ કોમ હોય ને તો ટવકો પાર નાખજો. મારે એક ભાઈબંધનું કોમ હોય ને એટલે મારું કોમ કાઢવાનું છે.
હા, હાથ દબા ખાલી કરી હે. એ ભાઈ નાખી હાથ દબા,
મશીન લાવી આલો, મશીન ઓમ.
હાથ દબાય, આમ આમ દબાય.
લ્યો
આઈ ભાઈ, મારી છોડી આઈ, મારી સેવા કરો બેટા.
બેટા બેટા કરીને તો તમે મારી નાખી આખી જિંદગી લે મને.
હા, મારી છોરી સેવા કરો બેટી. બસ બસ બસ.
આખી જિંદગી સેવા જ કરીએ ને તાન બીજા કોની સેવા કરીએ કયો?
હા, બે જા હવે ખાટલો ઢાળીને બે ઘરે મારો આમાં વાતો ચીતો કર.
તાન સીટી વાર કહેવાનું યાર, મારે નહીં બેહવાનું, મારે કોમ છે.
એટલે આ તું બેહને ભાઈ, બેહને ઘરે બે કર. તમ મારું મત તાર ભેગું ના ફાવા ખાટલામાં મારું.
ઓય હુઈ જાઉં, ભેગું હુઈ જાઉં તો પછી તાન મેલો ને યાર વાતને ગોળી.
તમે શાંતિથી ઊંઘો મૂકો હું તમને. મારે કોમ હ એ પટાઈને આવું ભાઈબંધનું, પછી બીજી વાત ચો કરવાની આવે? હ
હા, હું જોઉં તારા ભાઈબંધ કેટલા કોમમાં આવી હોય કે હું જોઉં.
તમારે તો ભાઈબંધ કોમમાં આવે ને એટલે અમારે ના આવે. એટલે હાલ ફોન કરું ને હાલ તો આમ ગાડી લઈને આવી જાય. અમને તમને ખબર નહીં હજી તો.
હા, હું જોઉં ત્યાં ગાડી લઈને આવ્યો તો.
તાને
જો શાંતિ હવે.
શાંતિથી જઈશું જ અમે તો. અડધી રાતે આવી જાય ને એવા ભાઈબંધો ભેગા કર્યા કોઈ ના આવી જાય એવા નીકળ્યા અમે.
હા
શાંતિથી ઊંઘો, આરોપ કરો તમે. અને હવે તો મરો, હવે છૂટા કરો અમને કોઈ.
હા. અરે, મને જોવા દે ને એના ભાઈબંધો ત્યાં કોમ આવે ને આ દોડાવું તું જો શાંતિ રાખ, શાંતિ રાખવા દે મને.
એ બેચરજી, આજ તો આખા દાડાનો વરસાદ પડે તે અત્યારે ઠંડુ વાતાવરણ કેવું કર્યું હો.
ઓહો નહીં મથુરજી, જબરજસ્ત પડ્યો આજ તો.
અત્યારે ઠંડી વાય હ, આમ થોડી થોડી તો વાતાવરણ ઠંડુ એટલે વાય જ તો ખરા ને.
મને જ વાહે ને. ઓહો, જબર પડ્યો નહીં વરસાદ તો પણ.
તાણ જબર પડ્યો આ શિયાળાની મોસમમાં પણ આ વરસાદ પડ્યો એટલે ઠંડી વધારે વાય.
તાન જબ્બર ને.
અને ખેતી વાય કે નહીં વાય તમે?
અરે ઓહો, જુઓ મારે તો બધી મફરી બગડી યાર વરસાદની.
એવું હ?
તાન
તે અગાઉ હજી ના દેવાય યાર.
મને શું ખબર કે વરસાદ આવશે.
એ તો તાણ અગાઉ મોર હજુ પડે એના માટે.
બધી બગડી હે બોલો. અને તમે કોઈ વાયું કે નહીં?
ના, આપણે ચોક્કસ વાઈએ, તમને ખબર તો હ, આપણે બધાના બૂચ જ મારવાના.
એટલે ઓહો નહીં, મને તઈ નહીં ખબર.
તાણ
ગમે તો એ પૈસા લઈ આવવાના.
આવો રે, પણ બૂચ મારીએ એટલે હોમાં પાછી હાલ દેવાના પાછા.
એવું?
તાણ નકર
પણ તમને તો ડબલ ઘણા મળતા હશે ને.
હોવ. ત્યાં હું કહું બેઠા હતા પેલા ચુંડાજી આયા કે નહીં આવતા?
એટલે હું નહીં યાર, ટાઈમ ખાસો ના થઈ ગયો.
હોય એટલે જ કહું, ચુંડાજી આયા નહીં.
એમને પેલા શું કહેવાય, ઓહો, એમના ડોહો નહીં હારા.
ડો હા, એવું હો?
ઈરા ના આવવા દે પા હો.
ના હોય,
ઓહો, જબર ઓર રાખ.
વાત સાચી છે.
ભાઈબંધો જોઈએ તો બેહવાય દેતો નહીં.
એમ તો ડોહો છે કે લેણા આવ્યો છું.
ઓહો, એ મથુરજી જોજો કેટલા વાગ્યા તો આવશે કે નહીં આવે પેલો ચુંડો તો?
બોલો ને. વાગવાન તો 10 વાગ્યા હ. પછી આવતો હોય તો બેહીએ ને પછી હેડીએ ઊંઘવા.
એ જ ને, પછી ખાલી ખોટું બેહરી શું કરવાનું?
તાણ હું તો આખા દાડાનો કંટાળ્યો થાક્યો હું યાર.
એ પાછું માર્કેટ થવાનું છે,
હા, અલે તમ મોડું કર્યું.
અમે આયા છીએ કમે.
એટલે માર્કેટ કોઈ એમ નહીં કરવું યાર.
હું થયું
આકા બેહો, માકા બેહો થોડા.
હવે શાંતિ બેહો ને,
કઈ ના આઈને બેસી ગયા એમ તો ઘરે ખાઈને આયા કે બાકી હજી?
એટલે જો કે માર્કેટ હેંગ કરવું હોય.
બાકી હ.
નકર શીશરી પાસે ઊભ પડી જશે તમારે તો.
એ તો પછી ખાસ્યું અમે તો ઉહુ જયેલી.
એટલે તમારી જેમ શીશડી નહીં ખાતા અમે તો.
એકલી શીશરી તેલ ખોમ પા આમાં કઈ શીશરી નહીં ખાતા.
તમે જોવા આવો ઘેર
એ તો બધું અમે જોયેલું જ છે. કેવું
પાછા માર્કેટ, એટલે માર્કેટ હેંગ
સપોર્ટમાં જતા રહ્યું ભાઈ એમના
અરે એવું નહીં યાર, પણ તમે આઈને કેવું ગાહો યાર?
કરવાનું કે.
તો થાય લે અહીંયા ગા ઉપર એમની બેહરે છે સુનમુન તન મજા આવશે.
શું થયું પણ?
તો બે ચાર વાત કરીએ ને તો યાદ આવે કે કાલ રાતે બેઠા હતા તો મને મજા આવી જતી.
પણ કાળિયા,
એ યાર.
આ તારા આ કલર ઉપર નહીં શોભતું આ ગીત.
એ વાત સાચી હો.
તો તોણો થઈ જવું, એસી ના ખાવાની ઘરમાં.
એવું થોડા અમને આલજો વધના હોય તો.
તમે આપવાના હતા, કાલ આવીને લઈ દો ને, હવે ચેક હાલ દઉં 5,000નો.
મારે લેવા 5,000 રૂપિયા હાલ તો શું કેવું? હાલો કઈ યાર 5,000 રૂપિયા જેવું તાન.
હા તાન ઓય યાર, થોડું કોમ આવી ગયું હોય ને એટલે હાલ થોડી મંદી છે, પણ માર્કેટ તો એમ કરવાનું જ છે હવે.
આ મને તો વધારે આલજો પા. હા, એવું હા? ના હોય
એ તો ફાઇનલ જ છે પાહું. તાન બીજું કેવું ચાલે કયો?
એટલે અમને હંગા. હા,
બે હતા તમારે વાટ જોઈને તમે તો બે જણા નહીં યાર હેડવાનું કરતા હતા.
અમે હેડવાનું જ કરતા. હાલ જ ટાઈમ જોયો, બેચરજી કહું 10 વાગ્યા હ એટલે કહું.
એ નહીં, એ નહીં, એ નહીં, હું કહું કદી મદીની યાર તમે મારી વાત જોઈ નવા જૂની લાગે હું.
દરરોજ તને તું વહેલો નહીં આવી જતો
વહેલા તો અમે આવીએ છીએ, આ તમે આવીને બેસી ગયા. તમે ગાડીઓ બાડીઓ બધું લાવી દીધું.
તો ચમ જ મોરું કર્યું, ચમ જ મોરું કર્યું.
હવે ગોટા નહીં હો પાય ને.
ના ના એવું જ હોય તોય હોય યાર.
તે તમે નહીં લાવો
હવે લાવશે પણ થોડી વાર લાગશે, લાગશે વાર, પણ આવશે મજા, એવું થવાનું.
તમે એવું? સાચું સાચું.
અને
તો ના પાડું ગાડી દેખી તો કે ના પાડું કઈ,
જ્યાં તાર ના પાડી દે.
બે વખત કીધું પણ બે બે તો નાઈ ગયા ખરા.
પણ એ તો પેટ્રોલ નતું અંદર.
એટલે એક વખત તો અડધી રાતે ફોન કર્યો ને, હું આવું થયું મેટર, એટલે ખાલી તમે લોકેશન કયો ને 5 મિનિટમાં આવીને ઊભા થઈ ગયા હતા.
હા હા,
અરે પણ પેટ્રોલ નતું યાર એ વખત.
એટલે બુડો કહેવાય નહીં, હું સાયકલ લઈને આવત.
સાયકલ લઈને આવો તો હું તો ચિયોક મને વસૂલીને જતો રહે ને. બાકી બીજું કેવું ચાલે?
એમ તો તમે મને કીધું નતું ને, હું હેડતો જ હોત પાછો લેવા.
હા,
ઓહો
હેડતા આવા રે ખેતરમાં હેડતા નહીં જતા ને મારા જોડે હેડતા આવે છે બાર ગોમ ચોક.
ઓહો, તમે કીધું હોય તો આવો યાર હેડીન.
ના ના,
આ તો દોડે એવો
તાન પૂછો ખાલી
અને હું શું કહું,
ભાઈઓ માટે તો એવું નહીં યાર.
અને ગાડી લાયા 2 મહિના થઈ ગયા, થોડા બળમ પ્લાન ગોઠવાના હોય ચોક,
હા,
તો જવું હે
ચોકન જઈશું.
પણ તમારે જો પૈસા દીધો પહેલી તો વાત
પેલું તો કે ને
એ ખોટી વાત કરી યાર.
150 रुपया देगा।
ખોટી વાત કરીએ બધી, અમારી વાત ને બધી સાચી જ હોય.
લે હેડો જઈએ.
ના ના, જઈએ હવે. આ કે પૈસા નહીં એટલે મારા જોડે પૈસા હા, લે જઈએ હેડ.
તાન હેડો
કે હું તો ખાલી ખાલી કહેતો, હું તો અજમાવતો તો કાલે સાચું
જુઓ
ના આવું લેવા.
પેલા ખોટું કે
આઈ ગયા લાઈન ઉપર.
એમાં હની લાઈન ઉપર આવી જવાનું યાર, મજા કરીએ જ કરીએ.
આ ચુંડાજી તો હું ઓળખું છું ત્યાંનો એ.
ઓહો
એટલે તમે એકલા જ મને ઓળખો તો હું એ તમને ઓળખું કે તમે ચોકન રહ્યો હો ને તમારું નામ આવ્યું હો ને બધું.
હા, એ રીતના નહીં, તમે મોણસે ચેવા હોય એ ખબર
તો એ તો મનસે તો અમે તમને જોડી બેઠેલા હો, વધારે તમને બોલવાની જરૂર નહીં.
હવે તમે એક કામ કરો, બે જણા બથમ બથી આવી જાઓ. બે
ના યાર.
ઓહો હો હો હો, અમે બથલામ બથી આવી એટલે તમારે રાજી થવું બે જણોને.
એટલે તારે બજારવા જ છે.
તાને બધા વળી ગયા, આપણે બેની ભાઈબંધી જોઈ નહીં જતી, હવે
તમે જેવા વળગ્યા હો પણ હોમન હોમે.
ઓવ,
ખબર પડી ગઈ મને.
એ હવે મારા ઉપર આયા બે જણા તમે લ્યા.
પણ તારે ચો એવું કહેવાનું આવે છે?
તો બચારવાની વાત ચોકન આવે યાર.
તાને વાત કરી એ તો કાર્ય બોલી જાય.
હા, બોલે જતા.
ફોન આવ્યો, ફોન આવ્યો.
કોનો આવ્યો?
હા.
ડોહાનો આવ્યો ઘડીક કાકાનો.
એ હોય.
એ હોય, હું નતો કહેતો છું, કહેતો તો નતો કહેતો.
ફરે બોલશો નહીં.
અમાર નામ ના લેતો.
હેલો, બંધો કી યાર. હેલો, હવે ઉધરો ખાવામાંથી ઊંચા આવો કે નહીં? હુઈ જો કે સોના મોના અડધી રાતે ફોન કરો, બે દે કોકના. હા, તો કશું ના થાય. હવે અડધી રાતે ચો દવાખાનું ખુલ્લો હશે તમારી? હવે અડધી રાતે કોણ આવે યાર? તમે ત્યાં કાઠી કરી ને યાર. હાલ જ આવું, હાલ જ આવું હું. પેલા બે ચાર ગાડી લઈને આવું હું, હાલ જ ઉપાડ્યો. હા યાર, 5 મિનિટ નહીં થાય, આવું હેડો ને તમે.
શું થયું?
આ લોચો થયો યાર એક.
ચમ?
હા, ચડ્યો ડોહાન તાન
એ હોય. અલે.
યાર. હવે ગમે તે કરો, તમારી ગાડી યાર લઈને હેડો ના હોય તો.
અલ્યા, મારે તો ગાડી ઘેર નહીં ચુંદલી.
એ હોય.
અલે હા, શું કહું, હું ગાડી પેલા ભાઈ બંધ ના દીધી.
પણ ગાડી કના આલી તા?
અલે પેલા એને સુનિયાન.
સારું, ડોહો કહેતો હતો વાત સાચી, તારા ભાઈબંધ કોમ નહીં આવો, ફરી ગયા હોય યાર.
એવું?
કેવું કરું કયો નહીં યાર, કોઈક સેટિંગ કરો, પેલા ઉકલી જશે તો યાર લોચો પડશે પાહો.
અલ્યા પણ માર તુજી ના તમે સાયકલ લેતા આવો.
ના ના, સાયકલ તો બરોબર હે, પણ સાયકલ તો લવાય તો પછી લાવશું, પણ પાછળ લારીએ બંધી લાવશું.
એટલે સાયકલમાં તો પેલા ઉકલી જાય.
એટલે ઈકન હેડો એમ કહું પેલા.
એટલે લાડવા ખાવાનો પ્લાન લાગે તમારે લાડવા.
હા, લે હેડજો ઈકનજી, એક કોમ કરો, લે હેડો, અમે આવીએ તમારા ઘરે.
ઈકન હેડો.
હા, તો એક કામ કરો, ના હોય ઈ જઈએ અને ઈ જઈને ગમે તે કોક આગા પાછું કરી લઈ તો જવા પડશે ને પછી યાર.
હા, લઈ જવા જ પડે ને તાણે.
ગમે તે હોય તો ડોહો યાર, મળતાય નહીં કે સોલતાય નહીં,
ઓહો, લે હેડજો,
અને મને હું ખબર કે આવું તમારે થશે ને, તો ગાડી ના આલો યાર ભાઈ બંને.
પણ શું કરાવો તમે રહ્યા ને ખરા ટાકરે ખેલ કાઢે એવા માણસો.
લે હેડો હેડો
હેડજો, હેડો પેલા.
તો ગયો પોકો તમે પેલા મારો.
હેડજો.
શું થયું શિખર?
કાકા,
એ સોમા કાકા,
લે કાકા,
ઓયો બાજો ખુલ્લી છે કે?
ખુલ્લી જ નહીં.
શું કરે?
અરે
લે શાંતિ રાખો.
મારા કાકો મન મેરી જતા રહ્યા. એ કાકા, ઉઠ્યો લે.
અરે ચુંડાજી, શાંતિ રાખો.
હલો, હા હા આવ્યો.
ઉઠજો.
સોના લ્યો, સોના લ્યો, બંધો.
સોના રહ્યો.
રોશો નહીં.
હોવા, કોઈ નહીં થાય.
મારા કાકો બંધ મેલી જતા રહ્યા બેચરજી.
તે રોવો હું લેવા?
રોશિયા નહીં, રોશિયા નહીં, શાંતિ રાખો, એવું કશું નહીં થયું.
હું એકલો પડે હવે.
મુવા જતા રહ્યો હાથી રોધીને ખાઈ લેવાનું.
હવ
આતા કરી ભુઈજી એમને ખબર આવ્યું, હું જ રોકતો તો ખુદ હવે.
હવે ઉંમર તો થઈ, હવે ચો ખરી જીવે તાન.
છૂટી ગયા, સારું ના કહેવાય
વાત સાચી.
બહુ સારું કહેવાય તાન.
તાણ.
લાડવા ખાવાની ઈચ્છા નહીં કુ તમારે હવે?
હા, એવું નહીં યાર.
ના ના, એવું નહીં યાર.
વાત સાચી, પણ યાર દુઃખ તો થાય નહીં યાર.
ઓયો જુઓ, આપણે હેડવાન કરો, આપણે સવારે ડાયરેક્ટ મહિનામાં જ આવીશું.
ઓહો, આ તો મરી ગયો, હવે શું કરવાનું?
મેં તો પેલો નાટક કર્યો તો, ફોન આવ્યો તો ને, એ નાટક કર્યો તો મારે જવું પડશે.
તો પણ મને લેતા જ જતા.
લે હેડો તો. અમાર કોમ હતી અમે.
અમે આયા હાલ જ.
એમાં મેલીને તમે જતા રહેશો.
ના ના, આયા આયા હાલ જ. લે આયા હો હાલ જ.
લે.
કાકા, કાકા, એ કાકા, અલે એ બે ત્રણ જાગી ને કાકા,
હું ભાઈ બૂમો પાડી રહ્યો.
આનું નાટક મોઢે તમે.
નાટક નહીં, હું જોતો હતો કે તારા ભાઈબંધો અડધી રાતે કેવા ફોર્મમાં આવે એ જોતો હતો. તું એમ કહેતો હતો, હું ખાટલો ઢાઈને આવું, બે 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 કહેતો હતો, પણ મારી વાત ન માન્યો. હું જોઈએ તે અડધી રાતે કોમ આવે ને એવા ભાઈબંધ જોવી. આ તારા ભાઈબંધ તને અડધી રાતે મિલીને નાહી ગયા.
વાત સાચી હો તમારી, કહેવાની વાત લાખ રૂપિયાની હતી, પણ મૂડ ના સમજ્યો.
આમ
મારા ભાઈબંધ જ મારા પાછળ પીઠ પાછળ કુલાડી મારી,
હા, મારે કેવું વાપર્યું નહીં ને, એટલે આ તમારી દશા આવી. આ તો ખાલી હું નાટક, આ તો
અડધી રાતે સુરીને જતા રહે. આખી જિંદગી મને યાદ રહેશે આર્યો. હવે
હું નાટક કરતો હતો. આ જગ્યાએ તું કાંઈક ચોક બીજો ફસવાનો, તારે શું કરી મિલીને નાહી જઈ. એટલે ભાઈબંધો હારા રાખો.
મારું સારું થઈ ગયું, તમે મારી વશી ઉઘાડી, નકર જિંદગી મારા બે મને ફસાઈ દો કોક દાડો.
હોવે, હું કહેતો હતો લે ખાટલો ઢાળીને બે, ખાટલો ઢાળીને બે, પણ આ કાકાનો ચિયો મારો ભાવ મોને.
હા, વાત સાચી હતી તમારી.
હ
ભૂલ થઈ જઈ, એકવાર માણસથી ભૂલ થાય.
ના ના, હજી ભાઈબંધ બીજા કરજી બે ત્રણ બીજા જેવા.
કોઈના ભાઈબંધ કરવા નહીં. હવે ઘર ચાલી શાંતિથી બેસી જવું હોય.
હા હા, શાંતિ કર ચાલીને બેસી રે.
આપણને આપણું કોમ, એમને જે કરવું હોય કરે પછી હવે.
હા હા, એટલે હું જો. હા
હા, હવે શાંતિથી હોઈ જાઓ, હું હોઈ જાઉં.
હા હા,
હોઈ જજો હો.
એ હા.
હા.